ગુજરાતમાં અત્યારે ચોમાસું બરોબરનું જામ્યું છે, ત્યારે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદ પણ થઈ રહ્યો છે. જ્યારે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે પાણી પણ ભરાયા છે અને પૂર પણ આવ્યા છે. ત્યારે સિઝનના પહેલા જ વરસાદમાં રાજકોટના ત્રણ જળાશયો સો ટકા ભરાઈ ગયા છે. જ્યારે રાજકોટ જિલ્લામાં સાડત્રીસ જળાશયો આવ્યા છે, જેમાંથી માત્ર ત્રણ જળાશયો જ સો ટકા ભરાયા છે અને બાકીના ચોત્રીસ જળાશયો ખાલી છે. એમાંથી દસ જળાશયો એવા છે કે જેમાં હજુ પણ શૂન્યથી લઈને નવ ટકા સુધી જ પાણી ભરાયું છે. જ્યારે ઉપલેટામાં સારો વરસાદ થયો છે. ઉપલેટાના ડેમો એંશીથી નેવું ટકા પાણી ભરાયું છે તેમ જાણવા મળ્યું છે.
અત્રેની કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે. તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણુ, મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એંશીથી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે. પછી અહીંયા આપણે આજી ત્રણ, ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે. તે ડેમોમાં બી સ્થિતિ પંચ્યાસીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે. આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે, બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે. નજીકના ડેમોમાં ન્યારી એક છે, તેમાં પચાસ ટકા જેટલો પાણીની આવક થઈ ગઈ છે. બાકી જે આજી ત્રણ ને ન્યારી બેમાં આપણે વાત કરીએ એમ પંચ્યાસીથી નેવું ટકા જેટલી પાણી છે. બાકી સોળવદર, ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે. ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે. આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિનાના આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે, તો ડેમમાં સો ટકા ભરાઈ જવા ભરાઈ જશે.